ગુજરાતમાં જે ભૌદીપભાઈ રાવળદેવ છે કે જે ડાકવા ગયા છે તેમના વિષયનું મિત્રો રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયા છે કે જેની અંદર મિત્રો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક મુસ્લિમ છોકરી સાથે પ્રેમ થઈ ગયો હતો જ્યારે મિત્રો આ બાબતની જાણ એની માને થતાં એની મમ્મી જે છે એ ભવદીપ સાથે પણ ફોનમાં ચર્ચા કરે છે અને ધમકી આપે છે જ્યારે મિત્રો આ બાબતનું સંપૂર્ણ રેકોર્ડિંગ વાયરલ થતાં ભવદીપ રાવળ જે છે તેમનું કહેવું છે કે તમારી છોકરી મને ફોન કરે છે જ્યારે મિત્રો છોકરી કહે છે કે તે પહેલાં મારી પાછળ પડી ગયો હતો હવે મને તારાથી મોહબત થઈ ગઈ છે હું તને છોડું એમ નથી જ્યારે ભવદીપ કહે છે કે હું મારી પત્નીને જે છે તારા માટે છોડી હતી પરંતુ હવે મને મારી પત્ની સિવાય કંઈ દેખાતું નથી જે બાબતે મિત્રો આ બંને વચ્ચે જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે અને ખૂબ જ જોરદાર ચર્ચા પણ થાય છે

ના હવે નઈ કરા હું સોરી મારા કીધું ભૂલ થી લાગી ગયો છે એક્યુઅલી માં હવે નઈ કરું હો તમર મમ્મી ના પાડી તો ફોન ન કરાઈ ને આપ તો સર હું મમ્મી ને જેતો માં મમ્મી ના મમ્મી ને દો કોમ સ્પીકર પર ના અલ્યા મમ્મી તમારા વાત કરવી છે કરા માં લ્યો તેહી નોવા જો તો હાલો હાલો આવ તો હું ફોન નથી કરતો

આપણે ખાવું પીવું મજા કરવી રોજા રેવા બીજું શું કરાય ખા ધોળકી હે ખાવા બહુ જોઈ છે હારું હારું ના માન નો જોઈ તો આવે ફોન હા કઈ બંધ કરી દેવાનું બીજું હું નો વાત કરવી હોય તો હા આમાં કઈ છે નઈ અક્કલ વગર ની જગ્યા હા ના જેવી હોય એવી તમારી દીકરી હા એવા તોફાન કરે કોણ કે હગાઈ કરી લગન કરી જમા હાચવે એ મારી પાસે મૂકી જાય તમે હાચવશો દઈ દો હવે તમે હાચવશો તમને દઈ દો હવે ના બાપા ના હવે હું

કે તમારી બાયડી તલાક ન દેતા તમે તમારી બાયડી ને હાચવી લ્યો તો હું કામ ને મારી વાહે પડ્યા એમ મને તો હું કામ ના મારી વાહે પડ્યા મેં તમને કીધું હતું ને કે તમારે ને તલાક નો ન દો તમારે ને હાચવી લ્યો તમારે વાહે પડ્યા એ તમારો ગુનો ને ગુનો મારો કે હું તમારે વાહે ગાડી થઈ હમ ગાંડી થઈ હા ઈ આઈ બધી જોઈ તો બસ તો પછી છે ને મેં તમને કેટલી વાર કીધું બોલી જાવ બોલી જાવ પણ ના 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 પ્રેમ તો ન હોય આવા

અહીંયા હું ગાંડી થાધી હોય કે લોંડી થાધી હોય તોય તમારે કીધું ફોન ન કરાતો હો હા તમ ફોન શું લેવા કર્યો રહ્યો ઈ કેમ ફોન એમ કેવા કેવો મૂકી દે મને એમ ફોન તને કીરો મે નથી કીરો હા પેલા મેં કર્યો તો ઈ મારો વાગ હાલો મેં કર્યો તો અત્યારે તમ ને મારા મારી ઈચ્છા નતું એટલે કોણ તમારી બાયડી નામ તો દયો તમારી બાયડી નું

તમારે તમારા કીધે કાંઈક મારા મારી ભૂલ થઈ હોય કે કાઈક તમારું હોય કે કાઈક મારું હોય તો હું માફી માંગી લઉં હાલો અહીંયા તો હું નવ તૈયાર જ છું ને કે મારો ગુનો હોય તો હું માફી માંગી લઉં તમને કાઈક કેવાય ગયું હોય મારા કીધે કઈક આડા વાળો શબ્દ હું બોલી ગઈ હોય કે જે ના બોલવાના હોય ના ના મારી ના ના મારી કોઈ ના મારી કોઈ ભૂલ ન હોય તમે તો દેવના માણા સાચા જોઈ અમે તો રહ્યા ને મુસલમાન અમે તો એવા જ છીએ મેં તમને પેલા જ કીધું હતું કે મુસલમાન ઉપર ભરોસો ન કરાય ગમે ત્યારે મૂકીને ભાગી જાય ગમે એની યાર એવા હોય અમે તમે થાતા દેવ ના માનો હે સમજો હો ને બધી હા તો મૂકી દો જી હોય કે નહી મારા જી જોતું હતું હજી મને નથી મળ્યું એ તમ કે માર હું જો તો તન મને હું મત મેલું તમ બધું જાણો જ છો તમ ઓછું બોલો હું જાજુ બોલુ હે ઈ મારો ગોનો હાલો હું કઈ નઈ બોલુ તમ બોલ હાલ આપો 6:30 વાગે બોલો જી તોરે સપન ને પાસે જો બોસાઈસ પર કોલ કિસિ દમમાં બોલો

હું બોલું છું કે બધાય માટે પૂરી કઈ વાત પૂરી મને મૂકવાની હાલો હમ તું કયો હજી મને કઈ સંભળાતું નથી કઈ કેમ કાઈ નહિ ના બોલો હું ઓછું બોલીશ હવે તમારી સામે તમે કઈક બોલી જાવ જાજુ હે શું આમ आउ दे ना तो फोन में ना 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 फोन ना मुक्ता तब मैं बोलो पहला हम्म हो गया यार कोई इनको पीस ले यहाँ यहाँ कोई तो इनको पीस ले दीजिए हम्म क्या हो यहाँ कोई इनको पीस ले दीजिए इतने हम रेकॉर्डिंग में भी बोल इंसान में रेकॉर्डिंग हाँ हाँ रेकॉर्डिंग छे हाँ रेकॉर्डिंग छे हमारे पास बहुत हमारे पास पर वो कम है ना अगला

મારો કઈ ગુનો હોય તો તમે એમ કહી દયો કે તારો ગુનો એટલે હું તમને પગે પડી ને તમારી આગળ માફી માંગી લઉં મારો હે એટલે હું કે મારો ફોન તો બસ કરવાનું હું તો હજી કઈ સમજતી હા પૈસા હાટું થી નજ કરું મારા પૈસા નથી તો હું કોંગ્રેસ માં જાઉં એટલે મારે એ જ ફોન મારે તમને ફોન કરવાનો હતો જો મને વાળા કોંગ્રેસ વાળા બોલાવે પાછા મારી ટીમ વાળા તો મારે જવું નથી

પરિવાર પરિવાર કે મારું હે પણ નથી કેમ ને એટલે જ મારે અહીંયા રોવું પડે છે કે કાંઈક તમારા ગુના ચડી ગયા હોય કે કાંઈક મારા કીધા બોલાઈ ગયું હોય મન બધું એવું યાદ આવે છે ધીરે ધીરે તમને યાદ આવતું તમ બોલી જાવ

એમ રસ્તે ન પડાય ને મેં તમને પ્રેમ કરી રહ્યો તમે મને દગો દો મેળ નો આવે ને મારા લો મૂકી દીધો તમારા કેવાથી મન મૂકીને ભાગો તો એ મેળ નો કઈ તમારી બાયડી કેસ કરતી હોય તો વાત કરાવો મારી આરે હું તમને પ્રેમથી મૂકી દઉં ખાચી લ્યો તમારી બાયડી ને બીજું શું થયું બીજું કઈ ન હોય હું તો એ મારા મા બાપ ના ટાંગા દબાવી નઈ રહી લઈશ હું ઓલી ત્રણ એ તો કઈ નાક બાક રાયખા જેવું તો કઈ રહ્યું નથી પણ હું એક એવી રહી ને તો હું નાક રાખી લો મારા બાપનું કઈ કદાચ રહેતું હોય તો હમ લગ્ન નહિ કરું કેમ કે આ દગો મને બહુ મોટો હમ મેં બધી વસ્તુની ના પાડી હતી તમે એ જ કર્યું ને ના પાડી હતી તોય તમે એમ જ કર્યું આપડો ગુનો હજી નું રેકોર્ડિંગ પડ્યું સંજયભાઈ મને જાજુ મને રિસ્પેક્ટ નહી હું રિસ્પેક્ટ ના લાયક નથી હા મને હું લાયક નથી એને કીધું તું ને સાત મહિનાની ઓફર આપી તમે લઈ લીધી ન લીધી ઓફર

હમ શું કરવાનું છે બોલો હું તો મારા મારે મને અહીંયા મારે મને કે તું સાવ આવી કે તું સાવ કાફર કોમ માં સાવ ગેર કોમ માં જાશ મને એવા એવા શબ્દ સાંભળવા મળે છે હું તો કોઈ ની નો રહી ને હવે મારા માં બાપ ની નો રહી માં બાપ ની નો રહી એ દીકરી ને થોડી ને કોઈ સાચવે અનાથ આશ્રમ માં જવું પડે કા વાંઢા વિલાસ માં કાંત વિલાસમાં એકાદ આ વિલાસમાં મારે જવું પડે હો મારા મા બાપની સેવા કરીને હું થકી કાનના મને રૂપિયો જ ખાલી વાલો બીજું કઈ નહી નોટવી છે મારી આગળ હો તમને ધૂતવા ન બેઠી એવી વલગી નથી તમને ધૂતી નાખો હું કીધું તમે કે જુઠવા બેઠી હોય મને જુગાર રમતા નથ આવડતું હો લુડો જાજુ રમું હા રૂપિયા કોને ન વાલા હોય રૂપિયા તો હોય હું કમાઈ લઈશ પણ મારી મહેનત થી હો મને મેહંદી આર્ટિસ્ટ નો બહુ શોખ છે હું મારી મેહનત થી કમાઈ લઈશ પૈસા તમ દેહો ને તો તમારા નહીં બાકી નહીં હાલો એમ કહું કે મારા તમને જુતવા જ છે પણ તમે પૈસા દયો તો હું તમને જુતી લઉં બાકી નો જુતવું મને આવડે જ છે મેંદી નું હમ હમ કા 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 હું કામ નથી માતાજી વાત કરો ને મારે વાત કરવી એ તમારી આરે હારે હું કામ નથી કરવી મમ્મી એ ના પાડી હે મમ્મીએ દાણા જોયા હતા ને છે ને જોયા તા મમ્મી એ દાણા જોયા હતા ને કઈ પાસમાં મને માર્ગે ચડી જાવ હે ને છે ને માર્ગે ચડું મન કોઈ અહીં ચડવા માંગે એટલે હું તમ બોલે હું માંદી પડી ગઈ તી પડી ગઈ થી તમ માંડા પડી ગયા તા તો દવા લેવાય ને દવા થી હારું નો થાય ને હમ હું અહીંયા મારા માથું દુખે તો ટીકડી પી લઉં તો મેળા નો આવે નીંદર નો આવે એવું થાય ડોક્ટરે એ દવા ન થાય બી ડોક્ટરે કીધું આને દવાની જરૂર નથી કોક ની દુવા લાગી જાય તો હાર તો હું પાછી હાજી થઈ જાઉં નકર તો હું ગાંડા જ ગડોળવાની એમ કે અહીંયા મેં કોઈ નતું કીધું કે તમે મીડિયા બોલાવો એ બધું આપણા છે પૂરી બેન છે ને એને બહુ છે કે મેં કીધું મારા કે મારા ફોટા કેમેરામાં દો કે દાંત કાઢો કે હસો કે રો કે મારી ગાંડા થાવ લોંડા થાવ કે મેં એવી કોઈ હારે વાત નથી કરી આમાં કાઈ મારો વાક નથી તમે બોલો ની બધું સાચું હું બોલું ને બધું ખોટું મને આવ્યા તા ઘરે કેવા એ મને બધા ઘરે કેવા આવ્યા તા એ મેં નોતું કીધું કે મારા ઘર ના કોઈ કઈ બોલે એમ નથી પણ ઓલા મકબુલ ભાઈ દાવદાણી ને એ બધા છે એ બધાય આવ્યા તા ટકરુ ને એ બધાય તેને મને મને કાઈ કઈ નતું તો મને અહીંયા એવી રીતના મારા વાળ પૈકડા ને મને ઢીમચું ઉપડી ગયું હું રોવા માંડી પછી તો એ પછી ઢીમચું મૂટી ગયું તો પછી હું છાની રહી ગઈ હમ્મ અને અહીંયા મને ને મને મારે ને મારા મારે હું ક્યાં ભાગું ગાંડા ની હોસ્પિટલ અહીંયા મધર ટેરેસા એ અહીંયા હોય જઈશ મને સાચવી લે હવે મમ્મી આ પાડે તો તમે ના પાડો હો ના ના તમે જીવી જાવ હું મરી જાવ એ તમે જીવી જાઉં હું મરી એમ હું મરી મરી હે ને આ લોકો મને દફન કરી નાખે ને કબ્રસ્તાન માં ત્યારે આ માચો માચું ને શાંતિ મળશે ત્રીજે આ પીકી ના સમજે નહી આ લોકો ને ગાયડું થી સમજાવવા પડે કબ્રસ્તાન માં ગાલ એ મને સુની મુસ્લિમ માં કે જેમાં હું આવતી જ નથી આ લોકો ને એમાં જ ગાલવી એ મને કે હું તો કોઈ ની નથી થઈ કેમ કે હું પઠાણ નથી હું સંધિ નથી મારા હશે ને એટલે મારા પપ્પા એમ કેતા મારો ડાડો મારો ડાડો હમ કેમ કે હું ક્યાંય આવતી જ નથી હું ગેરકોમ કેવા કેવાઉ ને કેમ કે હું મારા ને ભૂલી જાઉં એ મારો વાક કે હું મારા ને ભૂલી જાઉં રોજ આજ મારે કીધું રખાતા નથી કેમ કે મારે પાણી ની જરૂર પડે doctor એ કીધું હતું કે પાણી ચાલુ રાખવાનું છે તમે બોલો હવે મને તો આમાં કઈ નો સમજણ પડે તમે તો દેવ ના ને તમે તો બધા હાચા ને તમે બધું જાણો છો જાણી ને જોઈ ને બેસો છો હું કામ ને જય માતાજી વાત કરો ને વાત કરીએ તમારે પૂરી